મારું નામ પટેલ ગોવિંદભાઈ મણીલાલ, ગામ વસઈ, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. હું પાછલા પચીસ વર્ષથી ખેતી કરું છું. એમાં રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતો હતો અને એમાં જે રાસાયણિક ખાતર નાખવાથી મને જે જોઈએ એવો ગ્રોથ કે વિકાસ થતો નહોતો અને જમીન મારી કડક થઈ જતી હતી અને પ્રોડક્શન બી જે જોઈએ એવું મળતું નહોતું મને. મેં કૃષિ ઇન્ડિયાની black carbon, bio potash, bio N P K વત્તા કૃષિ કીટ વાપરવાથી મને એનો ઘણો ફાયદો થયો છે. હું બે વર્ષથી કૃષિ ઇન્ડિયાની પ્રોડક્ટ વાપરું છું. એનાથી મને જમીનમાં બી સુધારો લાગે છે, વત્તા પ્રોડક્શનમાં બી સુધારો લાગે છે અને બીજા ખેડૂતોને પણ ભલામણ કરું છું કે કૃષિ ઇન્ડિયાની પ્રોડક્ટ વાપરો અને ઉત્પાદન તમે બી સારું એવું લો એવી મારી ભલામણ છે. કૃષિ ઇન્ડિયા કંપની અમારા ગામ સુધી અને અમારા જેવા ખેડૂત જોડે પહોંચી તે બદલ કૃષિ ઇન્ડિયા કંપનીનો હું આભાર માનું છું.